ભાદરવી પૂનમની પગપાળા યાત્રા એ માત્ર એક પ્રવાસ નથી, પરંતુ લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થા, ભક્તિ અને સમર્પણનું પ્રતીક છે. દર વર્ષે ભાદરવા મહિનાની પૂનમના દિવસે ગુજરાતના વિવિધ ખૂણેથી હજારો લોકો અંબાજી તરફ પગપાળા ચાલીને મા અંબાના દર્શન કરવા નીકળી પડે છે. યાત્રાળુઓ મોટે ભાગે તેમના ગામ, શહેર કે ફળિયામાંથી નાના નાના જૂથોમાં નીકળે છે. વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, palanpur જેવા શહેરોથી શરૂ થતી આ યાત્રાનો મુખ્ય માર્ગ હિંમતનગર અને palanpur થઈને અંબાજી પહોંચે છે. આ આખો માર્ગ માના ગીતો, ભજનો અને જયઘોષથી ગુંજી ઉઠે છે.
જી.
જય અંબે, જય અંબે યુવક મિત્ર મંડળ. અમે લોકો છેલ્લા દસ વર્ષથી મા જગદંબાના ચરણોમાં દર ભાદરવી પૂનમે સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ અને છેલ્લા દસ વર્ષથી પગપાળા સંઘ લઈને એકસો અગિયાર મીટરની ધજા સાથે અંબાજી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મા જગદંબા સર્વેની મનોકામના પૂર્ણ કરે અને સર્વની ભલું કરે એ આપને શુભકામના.
છે. રાત્રિના સમયે પણ યાત્રાળુઓનો પ્રવાહ અવિરત ચાલુ રહે છે. આ યાત્રાની સૌથી સુંદર બાબત એ છે કે રસ્તામાં અનેક સેવાભાવી સંસ્થાઓ, ગામડાના લોકો અને વ્યક્તિગત સેવાર્થીઓ દ્વારા સેવા કેન્દ્રો ઊભા કરવામાં આવે છે. આ કેન્દ્રોમાં યાત્રાળુઓ માટે ભોજન, પાણી, નાસ્તો, ચા પાણી અને આરામની વ્યવસ્થા કરવામાં આવે છે. થાકેલા યાત્રાળુઓને અહીં મફત માલિશ પણ કરી આપવામાં આવે છે, જે તેમની શક્તિ પાછી લાવવામાં મદદ કરે છે. આ સેવાભાવી પ્રવૃત્તિઓ ખરા અર્થમાં માનવતા અને પરસ્પર સહકારનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અંતે લાંબી અને થકવી દેનારી યાત્રા બાદ યાત્રાળુઓ જ્યારે અંબાજી મંદિરે પહોંચે છે, ત્યારે તેમની આંખોમાં થાક નહીં, પણ આનંદ અને સંતોષની લાગણી સ્પષ્ટ દેખાય છે. મા અંબામાં દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવે છે. આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રવૃત્તિ નથી, પરંતુ તે શ્રદ્ધા, સંયમ અને સકારાત્મકતાનો સંદેશ આપે છે.